મહેસાણા પોલીસે ગઢવાડા પંથકમાંથી ગાંજા સાથે આરોપીને ઝડપી પાડ્યો. સતલાસણા પોલીસ મથકના પીઆઈ ઝાલા અને સ્ટાફ ઊંઘતો રહ્યો અને ખેલ પડ્યો. સતલાસણા તાલુકાના જસપુરિયા ગામમાંથી ગાંજાનું વાવેતર ઝડપાયું. મહેસાણા SOGએ ગાંજાનું વાવેતર ઝડપ્યું. 14.400 કિલો ગાંજાના લીલા છોડ સાથે એક શખ્સની અટકાયત કરવામાં આવી. પ્રજાપતિ ભીખાભાઈ રામચંદભાઈના ખેતરમાંથી એક શખ્સ ઠાકોર કિરણજી રમેશજીએ ઉગાડ્યા હતા ગાંજાના છોડ. પોલીસે બાતમીના આધારે રેડ કરી 14,400 કિલો ગાંજાના લીલા છોડ સાથે કિંમત રૂપિયા 7.20 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.